જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગણેશ ચતુર્થી વિશે જાણવાના છીએ. વૈદિક કેલેન્ડર અનુસાર ગણેશ ચોથનો તહેવાર દર વર્ષે ભાદરવા સુદ ચોથના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો ગણપતિ બાપાની પૂજા અર્ચના કરે છે, સ્વાગતા આગતા કરે છે. તો મિત્રો, આવો જાણીએ આ વખતે ગણેશ ચતુર્થી ક્યારે ઉજવાશે. ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે ભગવાન ગણેશના જન્મ ઉત્સવ તરીકે ઉજવાય છે. ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર 10 દિવસ સુધી ચાલે છે, જેમાં ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવાની. આ દિવસે ભક્તો ગણેશજીની મૂર્તિ ઘરે લાવે છે અને 10 દિવસ દરરોજ સવાર સાંજ વિધિવત પૂજા કરે છે. તો ચાલો જાણીએ 2025માં ગણેશ ચતુર્થી ક્યારે છે, સ્થાપનાનો સમય અને પૂજા વિધિ શું છે. તો હિન્દુ કેલેન્ડર મુજબ ભાદરવાની ચતુર્થી તિથિએ એટલે ગણેશ ચતુર્થી. પંચાંગ અનુસાર ગણેશ ચતુર્થીનો તહેવાર 27 ઓગસ્ટથી શરૂ થશે અને આ દિવસે ગણેશજીની સ્થાપના કરવામાં આવશે. ગણેશજીની સ્થાપના કરવાનો સૌથી શુભ સમય મધ્યાહ્નનો છે, કારણ કે એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ આ સમયે થયો હતો. 27 ઓગસ્ટ 2025ને બુધવારના દિવસે શ્રેષ્ઠ સમય રહેશે લગભગ સવારે 11:05થી લઈને બપોરના 1:40 સુધીનો. આ વખતે ગણેશ ચતુર્થીનો દિવસ ખૂબ જ ખાસ છે. આ વર્ષે ગણેશ ચતુર્થી બુધવારથી શરૂ થઈ રહી છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઉપરાંત 27 ઓગસ્ટ બુધવારના રોજ ગણેશજી ઉપર ચાર શુભ યોગ બની રહ્યો છે. પહેલો છે શુભ યોગ, બીજો છે શુક્લ યોગ, ત્રીજો છે સર્વાર્થ સિદ્ધિ યોગ અને ચોથો રવિ યોગ. આ ચારેય યોગનું સંયોજન થશે. આ ઉપરાંત હસ્ત નક્ષત્ર અને ચિત્ર નક્ષત્ર પડે છે. તો હવે આપણે 27 ઓગસ્ટના શુભ મુહૂર્તો વિશે વાત કરીશું અને સાથે પૂજા વિધિ પણ જાણીશું. તો ભગવાન ગણેશનો જન્મ મધ્યાહન કાળમાં થયો હતો, એટલે આ સમય પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
રહેશે મિનિટથી લઈને બપોરના 1 કલાકને 40 મિનિટ સુધીનો.
પૂજાનો
આ દિવસે બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે 4:28થી 5:12 સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે 5:57થી અને સૂર્યાસ્ત થશે સાંજે 6:48.
આ દિવસે ખાસ કરીને સર્વાર્થ સિદ્ધિ યોગ ને રવિ યોગ પણ રહેશે, જે સવારે શરૂ થશે 5:57થી સાંજે 6:04 સુધી રહેશે.
હવે વાત કરીએ પૂજા વિધિ વિશે. તો ગણેશજીને ઘરે લાવતા પહેલાં પૂજા સ્થળને સારી રીતે સાફ કરો અને તેને ફૂલો, રંગોળી કે અન્ય વસ્તુથી ડેકોરેટ કરો, સજાવો. શુભ સમયમાં ભગવાન ગણેશજીની મૂર્તિને વેદી ઉપર સ્થાપિત કરો. ભગવાનને બેસાડવાના સ્થાને પહેલાં બાજટ મૂકો, તેના ઉપર લાલ કે પીળું કાપડ પાથરો, તેના પર ઘઉં કે ચોખા મૂકો. પૂજા શરૂ કરતા પહેલાં તમારા હાથમાં પાણી, ફૂલો, ચોખા લો અને પૂજા કે ઉપવાસનો સંકલ્પ લો. સૌપ્રથમ ઓમ ગણ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરી ભગવાન ગણેશજીની આરાધના કરો. ત્યારબાદ મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવો. પછી તેમને કપડાં અને આભૂષણો પહેરાવો. ભગવાન ગણેશને તેમના પ્રિય ભોગ મોદક અને લાડુ ચઢાવો. આ સાથે તેમને દુર્વા ઘાસ, લાલ ફૂલો અને સિંદૂર ચઢાવો. અંતે આખા પરિવાર સાથે ભગવાન ગણેશજીની આરતી કરો. આરતી પહેલાં તમે ભગવાન ગણેશજીની કથા પણ સાંભળી શકો છો. તેનો વિડીયો તમને મારી ચેનલ પર ટૂંક જ સમયમાં મળી જશે. તો આપણે ગણેશ ચોથનું મહત્ત્વ પણ જાણી લઈએ. તો એક દંત કથા અનુસાર એકવાર દેવતાઓમાં શ્રેષ્ઠતાની સ્પર્ધા યોજાઈ. બધા દેવતાઓને આખા પૃથ્વીનું ચક્કર લગાવીને પાછા આવવાનું કહ્યું. બધા દેવતાઓ પોતપોતાના વાહન પર સવાર થઈને નીકળી પડ્યા. ગણેશજીએ આ સ્પર્ધામાં ભાગ લેવાના બદલે પોતાની માતાની અને પિતાની શિવ પાર્વતીની 7 વાર પરિક્રમા કરી. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તેમણે આવું કેમ કર્યું, ત્યારે ગણેશજીએ કહ્યું, તેમની આખી દુનિયા તેમના માતા પિતામાં સમાયેલી છે. ગણેશજીની આ બુદ્ધિ અને ભક્તિથી પ્રસન્ન થઈને તેમને સૌપ્રથમ પૂજનીય દેવતાઓનું વરદાન આપ્યું હતું અને ભગવાન ગણેશને એકદંત તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તેમને એક જ હાથી દાંત છે.
થયા. ત્યારે તેમને એવા લેખકની જરૂર હતી જે ઝડપથી લખી શકે.
પૌરાણિક કથાઓ અનુસાર મહર્ષિ વેદવ્યાસ ભારતની રચના કરવા તૈયાર
આ કાર્ય માટે ગણેશજીની પસંદગી થઈ. શરત એ વાતની હતી કે વેદવ્યાસ એક પણ સેકન્ડ માટે અટક્યા વગર બોલશે અને ગણેશજીએ લખતા રહેવું પડશે. લખતી વખતે જ્યારે તેમની કલમ તૂટી ગઈ ત્યારે ગણેશજીએ સમય બગાડ્યા વગર તેમનો એક દાંત તોડીને તેનો કલમ તરીકે ઉપયોગ કર્યો. આ ઘટના દર્શાવે છે કે તેઓ જ્ઞાન માટે કોઈ પણ બલિદાન આપવા તૈયાર હતા. તો મિત્રો, આ હતી ગણેશજીની માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો અમારી ચેનલના મળતા રહે. તો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં.